નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વાહન પોર્ટલમાં ખામી. આરટીઓના વાહન પોર્ટલમાં ખામીથી 500 લોકોના કામો અટવાઈ પડ્યા. 43 ડિગ્રીમાં મત આપવા જવું પડશે. મતદાનના દિવસે અમદાવાદમાં આ સિઝનનું હાઈએસ્ટ તાપમાન હશે. ગુજરાતમાં 3 દિવસ યલો એલર્ટ. આરટીઈના સેકન્ડ રાઉન્ડમાં 8 મે સુધી સ્કૂલ ચોઇસ કરી શકાશે. 966 ખાનગી સ્કૂલોમાં ધોરણ 1ની 9713 બેઠક સામે 8196 બાળકોને પહેલા રાઉન્ડમાં પ્રવેશ ફાળવાયા. ગરમીનો પારો 4 ડિગ્રી વધી 40એ પહોંચ્યો. 5 દિવસ હીટવેવ, આજે 41, કાલે 40 ડિગ્રી. બારડોલીમાં રાત્રિએ તાપમાનનો પારો ગગડતા લોકોને ગરમીમાં રાહત. બુધવાર અને ગુરુવારની રાત્રિનો ન્યૂનતમ પારો 23 ડિગ્રી. ગુજરાતમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ માટેના બીજા રાઉન્ડ અન્વયે જો વિદ્યાર્થી શાળાઓની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હોય તો તારીખ 3 મેને શુક્રવારથી તારીખ 8 મેને બુધવાર સુધીમાં ઓનલાઈન અરજીમાં જઈને એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકાશે, જેથી બીજા રાઉન્ડમાં આરટીઈ પ્રવેશની કાર્યવાહી કરી શકાય. મે મહિનાની શરૂઆતથી જ ગરમીનો પારો ઉંચકાવાનો શરૂ થઈ ગયો છે, ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા તારીખ 5 મેને રવિવારથી તારીખ 7 મેને મંગળવાર સુધી 3 દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો રવિવારથી તેમજ ગરમીનો પારો 40થી 41 ડિગ્રી સુધી રહી શકે છે. સાથે પવનની દિશા બદલાવા સાથે ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે. આરટીઈ અંતર્ગત પ્રથમ રાઉન્ડના અંતે ખાલી પડેલી 8500થી વધુ બેઠકો માટે બીજા રાઉન્ડની જાહેરાત કરાઈ છે. આરટીઈ પ્રવેશ માટેના બીજા રાઉન્ડ માટે જો વાલીઓ શાળાઓની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હોય તો તારીખ 3થી 8 મે સુધીમાં ઓનલાઈન અરજીમાં જઈને એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકાશે.
જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન એડવાન્સ ચાલુ મહિનામાં જ લેવાની છે. આ માટે અરજીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ વખતે ફોર્મ ફીમાં 150થી 300 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વખતે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી રૂપિયા 3200 છે, જ્યારે એસસી, એસટી, વિકલાંગ અને મહિલાઓ માટે આ ફી 1600 રૂપિયા છે. લોકસભાની ચૂંટણીમાં સબ રજિસ્ટ્રાર કચેરીના સ્ટાફને પણ ચૂંટણીની કામગીરી સોંપવામાં આવી છે, ત્યારે રાજ્ય સરકારના નોંધણી સ્થળ નિરીક્ષક કચેરી દ્વારા રાજકોટ જિલ્લાની 5 સહિત રાજ્યની 210 સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં સોમવારથી 3 દિવસની રજા જાહેર કરવામાં આવી છે. નોંધણી સ્થળ નિરીક્ષક કચેરી દ્વારા 210 સબ રજિસ્ટ્રાર કચેરીમાં 3 દિવસની રજાનો પરિપત્ર જારી કરાયો છે. લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે 3 જ દિવસ બાકી રહ્યા છે. પ્રચારના પડઘમ શાંત થવા પર છે, પરંતુ ગરમી વધવાની હોવાથી તંત્ર, લોકો અને નેતાઓ બધા જ ચિંતામાં છે, કારણ કે મતદાનના દિવસે જ તીવ્ર હીટવેવની શક્યતાઓ છે અને રાજકોટમાં તો પારો 43 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં હવે રોકાઈશું વિરામ માટે.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો માંગરોળ તાલુકાના વાંકલ ગામે યોજાયેલ સહકારી સંમેલનમાં સુમુલ ડેરીએ મતદાન કરનાર પશુપાલકને 1 લીટર દૂધે વધુ 1 રૂપિયો આપવાની જાહેરાત કરી હતી. સુમુલ ડેરી ડિસ્ટ્રિક્ટ બેંક સહિતની સહકારી સંસ્થાઓ અને સહકારી આગેવાનો હવે બારડોલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવારને જીતાડવા માટે સુરત તાપી જિલ્લામાં સહકારી સંમેલનો યોજી રહ્યા છે.
એપ્રિલ બાદ મે મહિનામાં આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે. બપોરનું તાપમાન 40 ડિગ્રી પાર થઈ રહ્યું છે, જેના કારણે લોકો ગરમીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે પવનની દિશા બદલાતા રાત્રિના સમયે વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું. બુધવારે અને ગુરુવારની રાત્રિએ ન્યૂનતમ પારો 23 ડિગ્રી પર પહોંચતા લોકોને રાત્રિએ ઠંડકનો અનુભવ થયો હતો. બીજી તરફ વાત કરીએ તો ગુરુવારે ગરમીનો પારો 3 ડિગ્રી ગગડ્યા બાદ બીજા દિવસે શહેરમાં એક જ દિવસમાં પારો 4 ડિગ્રી વધીને 40 ડિગ્રી નજીક પહોંચી ગયો હતો. આ સાથે જ ઉત્તર પશ્ચિમ દિશાથી નીચલા સ્તરે ફૂંકાયેલા ગરમ અને ભેજયુક્ત પવનને કારણે શહેરમાં લૂની અસર પણ જોવા મળી હતી, જેના કારણે ખાસ કરીને બપોરે 2 વાગ્યાના અરસામાં અસહ્ય ગરમીથી શહેરીજનોની હાલત કફોડી બની ગઈ હતી. આરટીઈ હેઠળ પહેલા રાઉન્ડના અંતે ખાલી પડેલી 1517 બેઠકને લઈ સેકન્ડ રાઉન્ડ માટે સ્કૂલની રીચોઇસ પ્રોસેસ શરૂ કરાઈ છે, જે કામગીરી 8 મે સુધી ચાલશે. જે વિદ્યાર્થીઓને ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન મળ્યું નથી એ જ વિદ્યાર્થીઓ સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશે. મળતી વિગતો અનુસાર ગત 15 એપ્રિલે શિક્ષણ વિભાગે આરટીઈ ફર્સ્ટ રાઉન્ડ જાહેર કર્યો હતો. ગુજરાતમાં મે મહિનાની શરૂઆત થતાં જ તાપમાનનો પારો ટોચ ઉપર પહોંચ્યો છે. તેવામાં મે મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં લોકસભા ચૂંટણી 2024માં મતદાન દિવસ પણ છે. 7 મેના રોજ ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હીટવેવની અસર વર્તાશે અને તાપમાનનો પારો પણ 43 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. આરટીઓમાં વાહન પોર્ટલમાં ખામી સર્જાતા 500 અરજદારનું કામ અટકતા નામ ટ્રાન્સફર, રજિસ્ટ્રેશન, એડ્રેસ ચેન્જ સહિતના ઘણા કામો માટે અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. એક દિવસ સારથી પોર્ટલમાં તો બીજા દિવસે વાહન પોર્ટલમાં ખામી સર્જાતા અરજદારોના કામ અટક્યા હતા. આરટીઓના એક અધિકારીએ કહ્યું, વારંવાર સર્વર ખોટકાતા લોકોને પડતી મુશ્કેલીથી અમે વાકેફ છીએ. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.